તુષાર ભાઈ આપડે કેવા કેવા છો કોળી સમાજ કે કોળી સમાજ બરાબર હવે આ કોણ છે દરબાર છે

અને ટૂંક માં અત્યારે જાજા સમય પછી આ છોકરા ખોલ્યા ભુવન ખોળિયા ઉતરેલા હે માતાજી અને જુનો થોડો અહિયાં બે વાડે વટી રોડ ઉપર છે મોટું મંદિર એટલે જૂનો થડો છે કે નહિ હવે ઈ એમાં કઈના નામ નિશાન કઈ છે નહીં ઈ માતાજી નું મંદિર એની વડે માતાજી નું મંદિર છે પણ એમાંથી જૂની સ્ટોરી એવી કઈક છે કે જે જેતા સમય આજે જહલો વાગરી હતો કે નહીં એ ત્યાંથી નીકળ્યો તો બે માણસ ને સંતાન નહોતું ને મેણા મારતો હતો ને એમ ત્યાંથી માતાજી ને એને કીધું હતું કે મારે હવે તો કા મરી જાવ અને કા તો બાવડું થોય અને ત્યાંથી માતાજી એને દીકરો ને એવું દીધું હતું અને પછી એની પાસે ને એની પાસે ગજરુ બાપા પાસે અને અત્યારે એને અહીંયા વાડી માં અહીંયા બેઠા છે કામ માતાજી અમારા દેવી પૂજક ના છે બરાબર હા અને દેવી પૂજક ના માતાજી જે તમારી ભાઈ નું કામ કરે છે આવી સ્ટોરી છે ને હા એટલે ટૂંકમાં એના ઘડિયા બાપ એ પૂજેલી ને એના પૂર કેમ ઘણી આપણને મળે એમ એના બાપ દાદાનો વ્યવહાર હતો માતાજી એ છોકરા ને મળ્યા કોઈ ભેદભાવ રાખતા નથી બરાબર ને નહીં તો હવે માણા ભેદભાવ રખાય નઈ ને નો જ રખાય ને તો તમે કોળી છો ને હા તો આપડે બધા અમે દેવી પૂજક છીએ બરાબર હા હવે દેવી પૂજક ખાવું પીવું તો પડે ને અમે ખાઈએ જ છે ભાઈ ખાવ છો ને અમે અમારા ગામ માં ખાવી જ છે અમારે કઈ એવો ભાત ભાવ છે જ નહીં આ નાનો કે મોટો કોઈ અમારી એવી કઈ જાય ઓલું જ નથી દરબાર હોય તો અમારે બેઠો હોય ને કોળી હોય તો બેઠો હોય ને દેહ પૂછો હોય તો બેઠો હોય એમ નહીં એમ નહીં આપણે જે આભડશેઠ છે આભડશેઠ નો આપડે આભળશેઠ પણ અમારે લાગતો જ નથી હું એમ કઉ છું આભડશેઠ તમે નથી રાખતા પણ તમારા કુટુંબમાં રાખતા જો તમારા સમાજ મારા નહીં નહીં અમે હું જો હું છે ને પણ પંદર થી ગોળ વરાથી તો આખ્યાન રમું છું બરોબર છે એટલે રામાપી ને રામાપીરે સવરો મંડપ કર્યો તો સવરો મંડપ ની માલિક અઢાર વર્ષ એને હેઠે બેહાર્યો હતો એને જ કીધું કોઈ નાથ જાય કોઈ રાખશો નહીં એટલે અમે તો એ વખત ના એમના માલ્યા લાવી છે અમારી માટે બધા માણસ છે એ મનુષ્ય એક જાત છે બાકી કઈ વસ્તુ નહીં અને બીજી વસ્તુ એક ત્યાંથી સમાચાર છે મને કે જ્યાં તાવા કરે છે એ સતુભુવા એના હજાર હજાર રૂપિયા લે છે હજાર હજાર રૂપિયા નથી લેતા તો કેટલા લે છે તાવા નિમિત્તે તો એને તાવો કરવો હોય તો તાવ ખર્ચો કેટલો થાય એક તાવ પાંચસો રૂપિયાની મસાણીનો દસ શેર નો તાવો થાય જેની માથે વાળા કરે ને પણ પણ હું રૂપિયા લેવાનું મેલડી અમારી દેવી છે ઈ વાઘરીની મેલડી જે છે માલવાળી એની એની હાટુ હું લાવે ક્યાં લેસ પૈસા લઈશ મસાણી મેરડીનો દસ શેર નો તાવો તમે વાળણ કરો તો તમારે ખાતું દેવું પડે કે નો દેવું પડે અરે પણ હજાર રૂપિયા હે ના પણ હજાર રૂપિયા લેતા જ નથી પણ હું એમ કઉ છું કેટલા લઈશ જેની માથેથી થી વાળ કરવા એની માથે તાવાના આના પાંચસો રૂપિયા લે અને એ થી એક દસ હજાર નો તાવ થાય એના બાકી દસ હજાર નો તાવ અને વસ્તુ લઇ દે તો ક્યાં પૈસા જોઈતા પણ એ નથી વાત દાદા તમે ધરમ કામ કરે છે તમારે એવડી બધી માનો ઉભો રહો માનો કે સરકારી નોકરિયાત હોય એને સરકાર પગાર આપે તો કામ કરે કે ન કરે હા આ તો આની માથે થી જેની માથે વાળ એની એની માથે ગમે એવું હોય એને વાળી નાખે હમ એ સિવાય લેતા નથી માલવાળી નો નહીં મસાણીમાં હોય કે ગમે મેલડી તો ખરા કે નહીં શું કામ લેવી છે ધર્મ નામે રૂપિયો નો લેવો જોઈએ ને અને ઈ રૂપિયો પાછો ક્યાં જાય છે એ તમને ખબર છે હે ક્યાં જાય છે હા જાહેર તમે પાછા ભાઈ એટલું તમે જાણ્યું તો આગળ બીજું કઈ નથી જાણ્યું મેં બધું જાણું તમે કયો ને મેં તો બધું જાણી બેઠો છું હા તો એ પૈસા કોને આપી દેશે છે એવું કે તમે નથી જાણ્યું હા પણ તમે હું એ પૈસા ક્યાં જાય છે ને ક્યાં વાપરું મને બધું ખબર છે totally હા તો ક્યાં વાપરો છો તમે કયો તમને ખબર હોય તમે મને મોઢે કયો કે એ પૈસા ક્યાં વપરાય છે ઈ કયો જાહેર માં દીકરીઓ ને એક ને એક લાખ દીધેલા છે એક ને સોળ લાખ દીધા એક ને તેર લાખ દીધા એક ને અગિયાર લાખ અગિયાર હજાર દીધા હમ આવી રીતે કેટલી દીકરી છે સમૂહ લગ્ન કરવાના છે અને બીજા સમૂહ લગ્ન કરે ને એ એકાવન થી હજાર સિત્તેર હજાર માખો સેટ આવે ને કરિયાવર નો ઈ લાવી દે અને અહિયાં આપડે એક દીકરીનો દોઢ થી બે લાખ નો કરિયાવર કરવાનો છે બીજા નંબર માં જે કોઈ ગરીબ દીકરીઓ આપડે ધ્યાન માં હોય મને કીધેલું છે બાપ નો હોય માં હોય ભલે પણ ગરીબ હોય અને ખરેખર એને જરૂર હોય તો આપણે એના ઘર માં કર્યાનું ને પૈસા વપરાય બોલો માતાજી હોય ને ભાઈ હા માનો કે બગદાણા ધામ છે હા હવે બગદાણા ધામ માં રૂપિયો ક્યાંથી આવે છે કોણ દઈ જાય છે ખબર છે આપણને

आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यू आर स्पीकिंग विथ हैज पुट योर कॉल ऑन होल्ड प्लीज स्टे ऑन द लाइन तुम्हारो कॉल होल्ड पर मुकवा कृपा करीने लाइन पर रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही The person you're speaking with has put your call on hold. Please stay on the line. તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. આપ જે વ્યક્તિ سے بات કરી રહે હૈ, ઉનહોને આપકે કોલ કો હોલ્ડ પર રખા હૈ. જે વ્યક્તિ ને કોલ કરી હો છે, તેમણે તમારો કોલ હોલ્ડ પર રખ્યો છે. કૃપા કરીને લાઇન પર બન્યા રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यू आर स्पीकिंग विथ हैज पुट योर कॉल ऑन होल्ड प्लीज स्टे ऑन द लाइन तमें तमारो कॉल होल्ड पर रखियो कृपा करी लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रहें।

અને પણ ઓલા ગઢાર ઈ તો વાત છે હા તમને ખબર પડે તરત જાગો છો તો ઈ પેલા નો રખાય તમારી પાસે પણ ગજરૂ બાપા બાપાએ પૂજી લીધી બરોબર છે ગજરૂ બાપાએ પૂજી રજા લીધી અમારે દેવી કોઈ રજા દીધી છે તમને પૂજવાની તો તમારે દેવી પૂજક પચાસ ઉપર દર રવિવારે પંદર હજાર પબ્લિક હોય એમાંથી પચાસ ટકા ઉપર પબ્લિક દેવી છે બધા પાંચ વાંધો નહીં ભાઈ હું તમને કહું વાત કરાવો નંબર આપી બરાબર હમણાં હું તમને કોન્ફરન્સ માં ફોન આવે એટલે તરત જ હા જલ્દી લ્યો એને બરાબર અને કહેજો કે રૂપિયા આને સુવિધા કેટલી છે હે

બાકી બીજાની ના લારીઓ છે પણ માતાજી કે